નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ગત ડિસેમ્બર મહિનાની તારીખ ઓગણત્રીસના રોજ રૂ ગાસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા ત્રેપન હજાર બસોની સપાટીની આસપાસ વેપાર થયો રહ્યો હતો. આ બાદ નીચેના સ્તરેથી રૂ બજારમાં સુધારો થવાની શરૂઆત થઈ છે. છેલ્લા ત્રણ સપ્તાહમાં રૂ ગાસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા એક હજારનો સુધારો જોવા મળ્યો છે. તારીખ નવ જાન્યુઆરીના દિવસે ઓગણત્રીસ એમએમ રૂ ગાસડીના ભાવમાં રૂપિયા ચોપન હજાર બસોની સપાટીએ વેપાર થયો હતો. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો સિત્તેર થી પંદરસો ને અઠ્યાવીસ, અમરેલીમાં સાતસો બાણું થી પંદરસો ને પચીસ, સાવરકુંડલામાં તેરસો ત્રીસ થી ચૌદસો ને એકાણું, જસદણમાં તેરસો એસી થી પંદરસો ને અઢાર, બોટાદમાં તેરસો સાહીઠ થી પંદરસો ને ત્રેવીસ, મહુવામાં બારસો ચાલીસ થી ચૌદસો ને પંદર, ગોંડલમાં તેરસો એક થી પંદરસો ને સોળ, કાલાવડમાં બારસો થી પંદરસો ને તેર, જામજોધપુરમાં તેરસો ત્રીસ થી પંદરસો ને એકત્રીસ, ભાવનગરમાં તેરસો થી ચૌદસો ને બ્યાસી, બાબરામાં ચૌદસો ત્રીસ થી પંદરસો ને ચુમ્માલીસ, જેતપુરમાં સાતસો થી પંદરસો ને પચીસ, વાંકાનેરમાં તેરસો પચાસ થી પંદરસો ને બે, મોરબીમાં તેરસો પચાસ થી પંદરસો ને બે, રાજુલામાં તેરસો થી પંદરસો ને એક, હળવદમાં તેરસો પચાસ થી ચૌદસો નેવું, વિસાવદરમાં અગિયારસો પચાસ થી ચૌદસો છેતાલીસ, તળાંજામાં બારસો બાણું થી તેરસો છ્યાસી, બગસરામાં તેરસો થી પંદરસો ને સાડત્રીસ, માણાવદરમાં ચૌદસો પાંચ થી પંદરસો ને પાસઠ, ધોરાજીમાં તેરસો એકાણું થી ચૌદસો ને એકોતેર, વિછિયામાં અગિયારસો થી ચૌદસો નેવું, ભેસાણમાં એક હજાર થી પંદરસો ને એકત્રીસ, ધ્રોલમાં બારસો થી પંદરસો ને અગિયાર, પાલીતાણામાં તેરસો અગિયાર થી ચૌદસો ચોપન, હારીજમાં તેરસો સિત્તેર થી ચૌદસો ત્યાસી, ઘનસુરામાં તેરસો વીસ થી ચૌદસો ત્રીસ, વિસનગરમાં બારસો થી પંદરસો ને પંદર, કુકરવાડામાં તેરસો નેવું થી પંદરસો, ગોઝારિયામાં તેરસો થી ચૌદસો બાણું, હિંમતનગરમાં તેરસો પાસઠ થી પંદરસો ને ત્રણ, માણસામાં તેરસો થી પંદરસો પાંચ, કડીમાં ચૌદસો ઓગણીસ થી ચૌદસો ઓગણસાઠ, પાટણમાં બારસો થી પંદરસો સોળ, થરામાં તેરસો સિત્તેર થી પંદરસો, તલોદમાં ચૌદસો એકવીસ થી ચૌદસો ને એકોતેર, સિદ્ધપુરમાં તેરસો થી પંદરસો ને ત્રીસ, ડોળાસામાં તેરસો સિત્તેર થી ચૌદસો ને એક્યાસી, વડાલીમાં ચૌદસો એકવીસ થી પંદરસો ને અઢાર, દિયોદરમાં તેરસો થી ચૌદસો ને વીસ, બેચરાજીમાં બારસો થી ચૌદસો ને સત્તર, કપડવંજમાં અગિયારસો થી તેરસો, વિરમગામમાં તેરસો એકાણું થી ચૌદસો ચોસઠ, ચાણસ્મા અગિયારસો બાવન થી ચૌદસો એકત્રીસ, ખેડ બ્રહ્મામાં ચૌદસો ત્રીસ થી પંદરસો, શિહોરીમાં તેરસો થી ચૌદસો નેવું, સતલાસણામાં તેરસો સિત્તેર થી ચૌદસો પચાસ, આંબલિયાસણમાં અગિયારસો થી ચૌદસો પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.